લીંબડી શીતળા માતાજી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. લીંબડી શીતળા સાતમના પાવન દિવસે ભાવિ ભક્તોએ શીતળા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી છે. લીંબડી શહેરથી રાજકોટ જતા છાલિયા તળાવ આવેલું છે, જ્યાં માતા શીતળામાના રૂડા બેસણા છે અને આ શીતળા ધામ અનેક ભાવિ ભક્તોથી આસ્થાનું કેન્દ્ર છે. Story report by Dinesh Gambhava.
Shri Shitala માતાજી શીતલા ધામ મંદિર, છાલિયા ગામ, જે જૂનું વસેલું હતું ત્યારનું આ મંદિર છે. લગભગ છસો સાતસો વર્ષ, એનાથી પણ વધુ સમય હોય તો કેમ ખબર નથી. અને અહીંયા ગોરી અછબડાના વાવ હોય ત્યારે લોકો એની બાધા બળિયાદેવની રાખતા હોય છે, બીજી પણ બાધા આખડી રાખતા હોય છે. જે બધી માનતાઓ અને શ્રદ્ધાનો વિષય છે, એ શ્રદ્ધા પ્રમાણે લોકોને આવે છે, માનતા માનતા હોય છે અને એ લોકોની માનતા સફળ થાય છે, ફળ ફળે છે અને એમને આંખો કેન્સર મટી જાય છે. એ ટાઈપના બધા અનેક દાખલાઓ માતાજી છે અને એના લીધે લોકોની શ્રદ્ધાનું આ એક સ્થાન છે. અને લીંબડી ગામ ખાતે પણ એક ફરવાનું સ્થળ છે. અહીંયા મંદિરમાં પદયાત્રીઓ આવે, ચોટીલા જતા માટે માટેલ જાય છે, ખોડલધામ જાય છે, અંબાજી જાય છે, પાવાગઢ જાય છે, માતાના મઢ જાય છે. એ રીતના યાત્રીઓ બધા આવીને વિશ્રામ સ્થાન પણ છે એ લોકોનું. બહારની આઉટ સ્ટેટની લક્ઝરીઓ આવે તો એ લક્ઝરીના લોકો પણ અહીંયા બેસી ઉતારો કરી અને પોતાનો ભોજન ને એ બધું કરી અને આરામ કરી અને જતા હોય છે. એક આપણું આ ફરવા લાયક પિકનિક પોઈન્ટ જેવું પણ લીંબડી સિટી ખાતે છે અને માતાજીનો માતાજીનો મહિમા અનેરો છે અને લોકો માને છે, લોકો એની આસ્થાનું સ્થાન.